ત્રીસ કિલો.
પંદર રૂપિયા. પછી જેવી રીંગણા રૂપિયા. દસ રૂપિયા અમેરિકન કિલોનો. વીસ. હોળીમાં દસ રૂપિયા ભાવ છે દૂધીમાં. ડોલર મરસા પંદર. કોથમરીમાં પંદર થી વીસ રૂપિયા. આઠ થી દસ રૂપિયા ભાવ છે. કારેલા. ભીંડામાં વીસ રૂપિયા. શેઠ, ગુવારમાં શું ભાવ છે? આ સારી ક્વોલિટી.
દસ કિલો પાકા.
હે, સોળ પિસ્તાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. હા, તો કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. કેમ કે હાથ જોડીને કેવું પડે, કેમ કે આપણે અમુક આપણે કઈ વસ્તુ સમજાવી છે, આપણે એનું પાલન નથી કરતા. આપણે વરસાદ જોતો છે પણ આવતો નથી. રેડી નહીં? અત્યારે પહેલેથી જ મારે કડક શબ્દમાં કહેવું પડે, કેમ કે આપણે એનું પાલન નથી કરતા. એ ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન વરસાદ મોકલ, પણ જેથી વરસાદ આવી શકે છે, રેડી, એ વસ્તુ આપણે પાલન નથી કરવું, પછી વરસાદ ક્યાંથી આવે? રેડી? વૃક્ષની સંખ્યા ઘટી ગઈ. વૃક્ષ વાવેલા હોય તો રોપડાને ઉજરવા માટે વરસાદને મન થાય વાદળે કે વરસવું પડશે, પણ આપણે એવું કરવું નથી, નથી કરતા આપણે. પછી આપણે ભગવાનને કોઈ દોષ દેવાની જરૂર નથી. રેડી? ભગવાન કહે છે તું મહેનત કર તો હું તમને ફળ આપીશ. એ કહેવત છે ને, મહેનત કરતો જાતો તમને સફળતા મળશે. હું મહેનત કરું છું, રોજ તમને બધું સમજાવું છું, જેને સારું લાગે અપનાવે, એને રિઝલ્ટ આવે છે એ આવે છે એમ. પછી આપણે એમ સમજાયેલી કે આનું આમ કરી નાખી, રાજભાઈ ઓલું કીધું છે અને આ ઠેલી આ જ આવતું છે, એમ ન આવે. રેડી? એટલે સમજા જેવો ટોપિક છે. આ લીંબોળી ખોળ છે, તમે ડીપી વધારે નાખી ગયો તો લીંબોળી ખોળનો ભાગ છે એમાં ન નીકળે. આ એક સમજ્યા જેવો ટોપિક છે. રેડી? લીંબોળી ખોળ વાપરવાથી છોડવો જાતો નથી, ફૂગ ન લાગે, નીચે કૃમિ ન લાગે. આપણે એવું કરવું નથી. મરસીમ લાગુ પડે, બદામ લાગુ પડે, લીંબોળી ખોળથી જમીન સુધરે એક તો પેલી. રેડી? હવે ટોપિક આયરો લઈ લઉં છું, ખોટું લાગવાનું ભલે ખોટું લાગે થોડું ઘણું, પણ આપણે કંઈક હાસું સમજાય છે, પણ આપણને હાસું સમજવામાં થોડીક વાર લાગે છે. મારો તો એક ટાર્ગેટ છે થોડોક કે આપણી જમીન કઈ રીતે સુધરે એવી ખાતરની થોડીક ભલામણ કરું, પણ આપણે એવું વિચારતા નથી. ઓલાથી ફાયદો થાય છે. જે ખેડૂતને લીંબોળી ખોળ નખાયો નીચેથી કોઈ એમ નથી કીધું કે મને નથી ફાયદો થયો એમ. આપણે તમને સારી વસ્તુ કરવા માટે સારી માહિતી આપી છે. રેડી? પછી તમને સમજાય તો ઠીક છે, ન સમજાય તો ઠીક છે.
આપણે કે સારી સારી જ માહિતી આપી છે. તમે પાલન કરો, તમને વધારે બે પૈસા મળે, ખર્ચો ઘટે, એવું જ આપણે સમજાવીએ છીએ. ખર્ચો ઘટાડવો હોય તો જેને મરચી બનાવી છે એને મેં તમને કેટલા દિવસથી, તો મરચીવાળા જે ખેડૂત મિત્રો છે એને આપણે કીધું છે કે આવો જુગાડવાળું કરવું પડે. રેડી? આપણે એવું કરવાનું થતું નથી. અઢીસો ત્રણસો રૂપિયાનો પપ ઢહડવો સારો લાગે, પણ એ અઢીસોનો પપ ઢહડો છો એમાં આવા દસથી બાર પેપર આવી જાય, એનો ઉપયોગ આપણે નથી કરવો. આ એક એક્ઝામ્પલને ઉદાહરણ આપ્યું છે, પણ આપણે એવું નથી કરવું. આપણે કળથી નહીં પણ બળથી કામ કરવું છે એમ. ક્યારેક બળથી નહીં પણ કળથી કામ કરવું પડે કે આવ્યું છે તો આનું શું કરવું એમ. ક્યારેક પપ લેવા કરતાં પપ બે દિવસ ત્રણ દિવસ લેવાય ઓછો એવું વિચારવું પડે, તો આમાં જીવાત આવે ચોંટી જાય. રેડી? આવું આપણે ત્રણ દિવસ રેગ્યુલર બતાવીશું. હજી કોઈ પણ મરસીવાળા ખેડૂત મિત્રોનો ફોન એમ નથી આવ્યો કે રાજુભાઈ આ કરાય કે શું કરાય એમ. એટલે આપણે વિચારેલું કાંઈક જ હોય એટલે આપણે કોઈ જે સુધારો થવાનો નથી. એમાં આપણે ગમે એટલું સારી સારી માહિતી આપી. હવે જી કાલે આપણે કીધું હતું, આજે આપણું રેગ્યુલર હાલે છે કે ટ્વેન્ટી, એ તો જે ખેડૂત મિત્રો વાપરવાનું છે એ વાપરવાના છે, કેમ કે જેને એક વખત વાપર્યું છે એ બીજી વાર લઈ જાય છે. પછી આપણે જી બીજી આપણે ઘણી વખત ફાલની દવા બતાવી છે સનરાઈઝ. રેડી? આ આવડિયા રાજસ્થાન મોકલી હતી મેં, સામેથી ભાઈનો ફોન આવ્યો કે રિઝલ્ટ સારું આવ્યું છે રાજસ્થાન, ગુજરાતની બહાર. રેડી? તમારે એમ ન સમજો આપણું વીડિયો છે એ બધી જગ્યાએ જોવાય છે એમ. ખેડૂત મિત્રો અલગ અલગ જગ્યાએ વાપરે. કાલનું એક ઉદાહરણ લઈ લો, મારું નીમ ઓઇલ આવે છે કડવું, જો આ પ્રો એસ થ્રી આ છે. શાકભાજીમાં નથી હાલતું, આ શાકભાજીમાં હાલતું હોય તો તમે એક દુકાનેથી બીજી બોટલ અડો નહીં. શાકભાજીમાં હાલતું નથી, ખાલી એટલી જ આની ખાસિયત છે. બાકી બીજા કોઈ પણ તમે મોલ બનાવો ને એમાં હાલે છે. રેડી? કેમ કે આ કડવું આવશે, પંદર દિવસ સોળ કડવો રહે. તમે કદાચ કોઈ પણ સારી શાકભાજી નાખો તો કડવાટ વધી જાય એટલા માટે. બાકી તમે કપાસ બનાવ્યો હોય, તમે ડુંગળી બનાવી, એમાં બધામાં હાલે છે. આનું એક્ઝામ્પલ એટલે લઈ લીધું છે. બાકી આ ચાલુ શાકભાજીમાં હાલતું હોય તો તમે બીજી બોટલ જ ન ઓર્ડર, કેમ કે હું ચેલેન્જ મારી કહી દઉં, કેમ કે એટલી આની ખાસિયત છે. એ વાપરે છે રેગ્યુલર, એક વર્ષથી વાપરે છે, એક વર્ષ ઉપરથી દોઢ દોઢ વર્ષથી વાપરે છે. એક ખેડૂત ગયા વર્ષે ખાલી પાંચસો મિલ પહેલાં લઈ ગયો તો હમણાં ચાર લીટર કપાસની અંદર છાંટવા માટે લઈ ગયો, ચાર લીટર. એટલે જે વસ્તુ તમે વાપરો એની બેનિફિટ છે. થોડું થોડું શરૂઆત કરો તો તમને સફળતા મળશે. બાકી હું એમ કહું કે અહીંથી તમે અગર બે લીટર એમ હું નથી કહેતો, કોઈ પણ વસ્તુ બતાવી એને એક વખત વાપરો, બે વખત વાપરો, એટલે તમને ધીરે ધીરે અપનાવો. અહીંથી હું તમને કહું સ્ટેપ બાય સ્ટેપ, તમે જે કોઈ પણ વસ્તુ બનાવી મરસી તો પહેલાં એક વીઘામાં એ વસ્તુનો ઉપયોગ કરો, પછી તમે નહીં વાપરો એમાં ફરક જુઓ, આમાં ફરક જુઓ, એટલે તમને રિઝલ્ટ બતાવે. પછી એ પદ્ધતિ અપનાવો, પછી તમને એમ થશે કે નહીં, જે આ પદ્ધતિથી આપણે કરીશી તો એટલું જ થાય છે, અને ઓલી પદ્ધતિથી કરતા તો આપણો થોડો ખાર ખાતરમાં કે બધી રીતે ખર્ચો વધી જતો હતો. એટલે આપણે તમને એ રીતે માહિતી આપી છે, તમારો ખાતર વાહે ખર્ચ ન વધે, થોડોક ખાતર વાહે ખર્ચ ઘટે, થોડોક તમે જે છોડની જે પોષક તત્વોની જરૂર હોય એવો આપો. રેડી, લીંબોળી ખોળ છે એવું ક્યારેક ક્યારેક નાખતા રહો, એટલે છોડને હેઠે જે રોગ પ્રતિકારક શક્તિ હોય એમાં વધારો થાય, મતલબ આ રોગ ઓછો આવે. પછી ક્યારેક જે માઇક્રોન્યુટ્રનવાળું જરૂર હોય, કેલ્શિયમ બોરોન પોટાશવાળું, એ છોડને આપો. એની માટે આપણી પાસે જે વસ્તુ છે એ આ છે ડ્રીપ કે પ્લસ. રેડી, આ વાપરવું એમ હું નથી કહેતો, પણ આ જે વાપરે છે એ આ વાપરે છે. એટલે તમે જે બે દિવસ પહેલાં આપણે વીડિયો બનાવ્યો હતો જી, રેડી, એ ભાઈ છેલ્લા એક વર્ષથી વાપરે છે સતત. રીંગણીમાં આ નાખે, ક્યારેક જે બીજું ખાતર હોય એ આસો આસો ડોઝ આપે, પણ આ રેગ્યુલર દસ દિવસે પંદર દિવસે પાઈ દે. હાલની હમણાં એને રીંગણી મહિના દિવસ ઉપરથી શરૂ થયું અને બે લીટરની ખરીદી કરી લીધી છે, અને હમણાં પૂરું થાય એટલે તરત પાછા ખરીદવા આવશે. એટલે તમે તમારે જે વાપરી વાપરો, પણ આપણે કઈ મેથડથી થોડું ઘણું સુધારો કરો. આપણે તમને ઉત્પાદન દેવાનું છે પણ ખર્ચ ઓછો કરીને, જે ઠેલીની વીઘે જરૂર ન હોય એ નહીં દેવાની, એ પદ્ધતિથી હું તમને શીખવાડવા માગું છું. આપણે તમને નહીં કહેતા કે ભાઈ બધું તમે વાપરતા એ બંધ કરી દો, પણ થોડીક અપડેટ, કેમ મોબાઈલમાં અપડેટ વર્ઝન આમ થોડો થોડોક સુધારો કરો. જે વીઘે જરૂર ન હોય એટલું બધું ખાતર ન ઉડાડો, એની વાંહે થોડોક એનો સ્ટોક રાખો. જે તમારું એક વખત આવી જાય તમે ત્રણ વખત કરો, થોડા થોડા દિવસના અંતર આપીને. તમારે પંદર દિવસે દેતા હોય તો અઠવાડિયામાં પાછું આપી દો. કેમ કે તમે ડીપ યુરિયા નાખો છો કે તારે એટલે બે દિવસે છોડને નથી મળવાનું, કેમ કે બધા કહેશે કે અઠવાડિયા પછી નાખીએ પછી ત્યારે એનો ફરક પડે. તો તમે સ્ટેપ બાય સ્ટેપ થોડું થોડું આપ્યા કરો તો ત્યારે એની જે ઓલી છે વાહ દિવસ પ્રમાણે એનું રિઝલ્ટ બતાવે. અને જે બીજા છોડની જે પોષક તત્વની જરૂર હોય એ પણ આપો, તો જેથી એ જે જરૂર હોય એ પણ એને મળ્યું રહે સ્ટેપ બાય સ્ટેપ. તો આવું તમે કરતા રહેશો એટલે તમારો થોડો ઘણો ખર્ચો પણ ઘટતો રહે ને જે પોષક તત્વની જરૂર પડે એ પણ મળતા રહે. તો આવી મેથડથી થોડું ઘણું હાલો તો તમને જરૂરથી સફળતા મળશે. બાકી તમને જેમ હાલ લાગે એમ તો તમે કરવાના છો, એમાં કે આપણે કોઈ સુધારો કરી શકવાના નથી. આપણે જે હારે લાગે, જે ખેડૂત અલગ અલગ કરતો હોય એ તમને મેથડ હું રોજ અલગ અલગ જે ખેડૂતની વાડીએ હું ઘણી વખત વિઝિટે જતો એ તમને શીખવું છું ને એ મેથડ પ્રમાણે પણ હું હાલું છું અને તમને શીખવું છું, કોઈ નવું રોજ તમને જાણવા મળે એટલા માટે. તો આજની માટે આજની માટે મળશું આગળના વીડિયો સાથે શાકભાજીને. શું ભાવ પડ્યો? દસ રૂપિયા કિલોનો ભાવ. રીંગણામાં દસ રૂપિયા.
આ રીંગણામાં પંદર રૂપિયા, પંદર રૂપિયા. પછી જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મુહૂર્તના રીંગણા આવ્યા છે. આ રીંગણામાં અગિયાર રૂપિયા. સફેદ ગોટા દસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો, દસ રૂપિયા. દસ રૂપિયા અમેરિકન મકાઈ કિલોનો ભાવ. આ છે તુરિયા, શું છે વીસ. તુરિયામાં વીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો, વીસ રૂપિયા. આ છે પાપડી, સિત્તેર થી એંશી રૂપિયા ભાવ છે પાપડીનો, સિત્તેર થી એંશી રૂપિયા કિલોનો ભાવ પાપડી. આ છે લીલી સોળી, સોળીમાં ત્રીસ થી ચાલીસ, ત્રીસ થી ચાલીસ રૂપિયા છે લીલી સોળી, ત્રીસ થી ચાલીસ રૂપિયા લીલી સોળી. આ છે દૂધી, દૂધિયા આઠ થી દસ, આઠ થી દસ રૂપિયા ભાવ છે દૂધીમાં. આ છે બોલર મરસા, શું છે બોલરમાં? બોલરમાં ચાલીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો બોલર મરસા.
કોથમરી, કોથમરીમાં શું છે? પંદર. કોથમરીમાં પંદર થી વીસ રૂપિયા, પંદર થી વીસ રૂપિયા કોથમરી. પછી જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ. આ તો કોથમરીનો સ્ટોક તમે જોઈ શકો છો આખે આખો. આ છે મેથી.
ભાઈ, એક
શું ભાવ પડ્યા?
લઈ લો, દસ કિલો છે એવો પંદર.
આઠ થી દસ રૂપિયા ભાવ છે જોડીનો મેથી, આઠ થી દસ રૂપિયા.
એ વિનુભાઈ, લઈ લો તમે, એક જ બંધ જો, બાકી કોઈ ભાવ નથી પૂછ્યો. તમે એવું નહીં કરો યાર. લઈ લો પંદર રૂપિયા તુરિયાના, ફુલાવર પચાસની ગાડી, દસ કિલો પાકા.
ફુલેવર
તુરિયા તુરિયા નાખી લ્યો, આગળ જગ્યા થઈ ગયા. લો મેથી આગળ જાવ જો, એ નાખી જો ને કાલ બળી કરાવી.
અને ભાવ હું પડ્યા? દસ પંદર.
એનો તુરિયા ફુલાવરના દસ રૂપિયા.
ફુલેવર, ફુલેવરમાં દસ રૂપિયા.
એ સંજય, કેટલી થઈ? સંજય, કેટલી? બે કિલો.
આ છે શેડિયા, શેડિયા મરચા છે. આ શેડિયામાં શું છે? શેડિયા
લઈ લો ભાઈ પંદર.
પિસ્તાલીસ થી પચાસ રૂપિયા શેડિયા મરચા, પિસ્તાલીસ થી પચાસ. પછી જેવી મરચાની ક્વોલિટી એવા ભાવ. કારેલા, કારેલામાં દસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો
એ ભાઈ, તુરિયા લઈ જાઓ પંદર ના કિલો.
કારેલા.
એ તુરિયા પંદર ના કિલો, પંદર ના કિલો તુરિયા, તુરિયા પંદર ના કિલો ભાઈ. હલો, રીંગણા દસ રૂપિયા, લીલી ડુંગળી પંદર રૂપિયા.
લીલી ડુંગળીમાં પંદર રૂપિયા ભાવ છે કિલોનો. આ છે ભીંડો, ભીંડામાં વીસ રૂપિયા, વીસ રૂપિયા ભાવ છે ભીંડો. પછી જેવી ભીંડાની ક્વોલિટી એવા ભાવ. આ છે ગુવાર. શેઠ, ગુવારમાં શું ભાવ છે? ગુવાર, ગુવારમાં પચાસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો ગુવાર. પછી જેવી ગુવારની ક્વોલિટી એવા ભાવ.
આ છે કાકડી. આ કાકડીનો ભાવ છે? કાકડીમાં દસ થી બાર રૂપિયા, દસ થી બાર રૂપિયા. ફુલેવર, ફુલેવરમાં
પચીસ ત્રીસ રૂપિયા, પચીસ થી ત્રીસ.
પચીસ થી ત્રીસ રૂપિયા સારી ક્વોલિટી, પચીસ થી ત્રીસ રૂપિયા ફુલેવર. પછી જેવી ફુલેવરની ક્વોલિટી એવા ભાવ.
હાલો પાંત્રીસ ચાલીસ વેચા બાંધાય સોળા બે પીડા જેમાં બે બે નાખ બસ.
ઓળાની સિંગ
આ જો પેક પડ્યો નાખી દે. આ માથે માથે આવો દે કાઢે.
સોળામાં શું ભાવ પડ્યો? હે સોળા,
કેવું તો તો નામ બામ કઈ નહીં યાર, કેમ મારે કેવું?
હે આ સોળામાં, સોળામાં ત્રીસ રૂપિયા વટાણા સોળા.
એવું કેમ એમ કહું, કઈક તો કઈક બોલો કે નહીં.
આ છે ઓળાની સિંગ.
બધા હાડા
આ પેક કરી નાખો આ બાઈક
નહીં નહીં, બાકી નહીં મારે.
ઓળામાં શું ભાવ?
નવા ખાતામાં ડાયરેક્ટ નવા ખાતામાં બાકી તારે
ત્રીસ રૂપિયા ઓળાની સિંગ,
એ બધા હાડા નવ ત્રીસ
ત્રીસ રૂપિયા.
એ નાખો નાખો ના પણ સીવી દો. હાલો.
આ છે ટમેટા, પિસ્તાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. હા પિસ્તાલીસ રૂપિયા કિલોનો ભાવ ટમેટા. આ છે ગુવાર. આ ગુવારમાં ચાલીસ થી પચાસ રૂપિયા ગુવારમાં સિંગલ જે આપણે આવે છે.
આ મોળા મોજ ભાવ પડ્યો સુદાનજી.
મૂળા શું કે
તો બે રૂપિયા છે.
મૂળામાં અઢાર થી વીસ રૂપિયા ભાવ છે કિલોનો, અઢાર થી વીસ રૂપિયા મૂળા. પછી જેવી મૂળાની ક્વોલિટી એવા ભાવ. આ છે વાલોળ, કાંઈ વાંધો નહીં. વાલોળમાં પચાસ રૂપિયા ભાવ છે કિલોનો. લીલી વાલોળ પચાસ રૂપિયા.
ભાવનગરમાં ચાલીસ રૂપિયા લૂંટા. ત્યાં પૂછો પેલા એક ફેરી. મને આયા તેમ કે.
શું ભાવ પડ્યા કાકડીમાં?
હા, મન છે કે ઓલામાં?